Shree Raj Saree આજે ફરીથી નવી ડિઝાઇન સાથે આવી ગયા છે. ડિઝાઇન બહુ જોરદાર રહેવાની છે અને એકદમ મસ્ત. એનું કાપડની વાત કરું ને તો મલ કોટનનું કાપડ રહેવાનું છે અને ડિઝાઇન તમને છે ને જોતા જ ગમી જશે. જે બહેનો મલ કોટનના શોખીન હોય અને એકદમ મસ્ત ગાળા બોર્ડરની સાડીનો કોન્સેપ્ટ ગમતો હોય ને એની માટે આ બેસ્ટ ડિઝાઇન લઈને આવ્યા છે. હા બહેનો, આજે આપણે ગાળા બોર્ડર લાવ્યા છે મલ કોટનમાં. તમે જોઈ શકો છો, મસ્ત મજાનો આજે એક રામા કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન સરસ છે અને ગાળા બોર્ડર કોન્સેપ્ટ છે. ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં મલ કોટનની સાડી સુપર લાગે, કારણ કે એનો પલ્લુ એકદમ મસ્ત ડિફરન્ટ આવે. તમને છે ને એકદમ મસ્ત આવી મલ કોટનની ગાળા બોર્ડરનો શોખ હોય ને એની માટે આ બેસ્ટ ડિઝાઇન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે સાડીનો. પહેલા પ્રથમ તો મલ કોટનની સાડી તો એની ટાઈમ સરસ જ લાગવાની છે. સાથે સાથે પલ્લુ છે ને એકદમ મસ્ત મોટો આપી બ્રોડ પલ્લુ આપેલો છે, કારણ કે આપણે આખી ગાળા બોર્ડરની સાડી રહેવાની છે એટલે એકદમ મસ્ત હેવી પલ્લુ આપી દીધો છે. અને પલ્લુ કેવો છે ખબર છે? વચ્ચે મસ્ત બુટ્ટા બેચમાં આખું મોટો હેવી પલ્લુ આપેલું છે, વચ્ચેની ડિઝાઇન અને બે સાઈડની પેનલની ડિઝાઇન છે ને ઝીણી ઝીણી આપી છે. એ પણ ડિઝાઇન કેવી ખબર છે? આપણે પટોળા ડિઝાઇનની કોન્સેપ્ટ રહેવાનો છે બેનો. બોર્ડરમાં તમે જોઈ શકો છો, આ પેનલ છે ને આખી પટોળા ડિઝાઇનની છે અને આ પેનલ પટોળા ડિઝાઇનની છે, એટલે બહુ મસ્ત આખી સાડીનો લુક લાગવાનો છે. કારણ કે હેવી પલ્લુ હોય ને આખી ગાળા બોર્ડરની સાડી હોય ને તો સાડીનો લુક બહુ જોરદાર લાગે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે. જે બહેનોનો મલ કોટનનો શોખ હોય ને એમાંય પછી ગાળા બોર્ડરના શોખીન હોય ને એની માટે તો આ બેસ્ટ વસ્તુ છે. અને કલર શેડની વાત કરું તો મસ્ત એવો રામા કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન જોરદાર રહેવાનું છે. અને સાડીની ડિઝાઇનની વાત કરું ને તો મસ્ત મજાની પટોળાની ડિઝાઇન રહી છે, કારણ કે બોર્ડર પેનલ છે ને પટોળાની ડિઝાઇનનો લુક બહુ જોરદાર આવે છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પેનલનો લુક આવે છે. પેનલનો લુક એટલો સરસ છે કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. આ બધી આપણે છે ને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે, કારણ કે એકદમ યુનિક લાગે પટોળાની ડિઝાઇન. સાથે સાથે એની નીચે આપણે જે વિવિંગ વાળી બોર્ડર આવે છે એનું કામ એ બહુ સરસ મજાનું આવે છે, ફિનિશિંગ વાળું. જે આ બોર્ડર છે ને વિવિંગ વાળી આવે છે વણાકની સાથે, ફેબ્રિકની સાથે. અને આ મલ કોટન કેવું છે ખબર છે તમને? બે સાઈડ સેમ રહેવાનું છે. જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ, અને એમાંય તે પટોળાની ડિઝાઇન એકદમ મસ્ત હેવી પલ્લુ, એટલે કેટલી સુપર સાડી લાગે. અને એકદમ મસ્ત મજાનો રામા કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન જબરદસ્ત રહેવાનું છે. અને ઉપરની બોર્ડરની વાત કરું ને તો મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. એમાંય તે આપણે આ છે ને વણાકવાળી વિવિંગવાળી બોર્ડર પણ આવવાની છે. તો ઓલ ઓવર સાડી છે ને એકદમ મસ્ત યુનિક લાગશે. અને જે બહેનોને ગાળા બોર્ડર પહેરવો બહુ ગમતો હોય ને એની માટે આ બેસ્ટ વસ્તુ છે. અને પહેરી હોય ને તો એકદમ મસ્ત યુનિક લાગે, કારણ કે આ ટાઈપની સાડીની કોઈ દી ફેશન ન જાય. એની ટાઈમ તમે પહેરો ને તો સુપર જ લાગે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે સાડીનો, લાગે છે ને ટોપ. તો જે બહેનોના સાડીની ડિઝાઇન અને લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. અને બ્લાઉઝની વાત કરું તો બ્લાઉઝ એ બહુ જબરદસ્ત રહેવાનું છે, કારણ કે આપણે બોર્ડર મેચિંગનું બ્લાઉઝ આવવાનું છે અને બ્લાઉઝમાં મસ્ત લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે, છૂટી છૂટી બુટ્ટીનું, એટલે એ સાડીનો મેચ થઈ જાય છે બ્લાઉઝની ડિઝાઇન તે અને એકદમ મસ્ત એના કલર શેડ સૂટ થાય છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું સરસ લાગે છે. સાથે સાથે એની બોર્ડરની વાત કરું તો મસ્ત એ તે આપણે વિવિંગ વાળી બોર્ડર આવે છે ને વણાક સાથે, એ બોર્ડર પણ આવવાની છે બ્લાઉઝમાં. તો ઓલ ઓવર તમે બ્લાઉઝ એકદમ મસ્ત ડિફરન્ટ અને ફેન્સી બનાવો ને તો બહુ સરસ લુક લાગશે. અને ફેબ્રિક તો એકદમ મસ્ત જ છે, મલ કોટન ફેબ્રિક એટલે મજા આવી જાય. આરામથી તમને પહેરવાની મજા મજા આવે અને પહેરી હોય ને તો એકદમ ડિફરન્ટ લાગે. એમાંય તે આ ટાઈપનો લુકની સાડી હોય ને એટલે પીસ બહુ જોરદાર લાગે પહેરાતા. તો આટલી મસ્ત સાડીનો લુક હોય ને એટલો મસ્ત એનું બ્લાઉઝ અને એકદમ મસ્ત હેવી પલ્લુ હોય ને તો ફટાફટ છે ને આ સાડીનો કલર શેડ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મલ કોટનની ફેબ્રિકમાં સાડી પહેરવાની એવી મજા આવે અને એકદમ મસ્ત કૂણું માખણ જેવું કપડું જો બેનું, એટલે એટલી જોરદાર કપડામાં આટલી મસ્ત ડિઝાઇન આવી હોય ને પ્રોફેશનલ લુક લાગે એવી, એની માટે આ વસ્તુ જોરદાર છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને કલર મેચિંગની વાત કરું તો બધા મસ્ત કલર મેચિંગ રહેવાના છે. જે બેનને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તો બીજા કલર મેચિંગ હું તમને બતાવીશ. એક આપણે ઓપન કર્યો ને તે રામાની સાથે મરૂનનું કોમ્બિનેશન સરસ મજાનું છે. બીજા કલર શેડ એના સરસ મજાના રહેવાના છે. જે બેનુને જે કલર શેડ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા રહેજો, કારણ કે કલર શેડની સાથે સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો. તમે જોઈ શકો છો કેટલો મસ્ત મરૂનની સાથે એકદમ મસ્ત નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન છે અને સાડીનો લુક એ આ જબરદસ્ત લાગે છે. તમે જોઈ શકો છો સાડીનો લુક તો સરસ છે, કારણ કે પટોળાની બોર્ડર આવે અને નીચે આપણે જે શાઇનિંગ વાળી વિવિંગની બોર્ડર છે એનું કામ એ સુપર રહી છે. અને લુક વાઇઝ આ સાડી પહેરીને તો એકદમ મસ્ત ડિફરન્ટ લાગે, એકદમ યુનિક અને ડિફરન્ટ બ્લાઉઝ બનાવશો તો બહુ સુપર પીસ લાગશે. એમાંય તે મેથી કલર અને એકદમ મસ્ત મરૂન કલરનું કોમ્બિનેશન સરસ મજાનું રહેવાનું છે. અને જેવી આપણી બોર્ડર હશે ને એવું આપણે બ્લાઉઝ આવવાનું છે, એટલે સાડીનો લુક તો સરસ મજા આવશે, પણ સાડી પહેરાતા અને બ્લાઉઝ બન્યા પછી બહુ સુપર હિટ લાગશે. તો જે બહેનોને કલર છે જે ગમે ને એનો સાથે સાથે સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેજો. અને તમે જોઈ શકો છો મસ્ત કલર છે, બીટની સાથે એકદમ મસ્ત રામા કલરનું કોમ્બિનેશન છે ને, સુપર હિટ કલર કોમ્બિનેશન. તો બધા કલર છે તમે જોયા ને સ્ક્રીન ઉપર તમને બતાવ્યા, કારણ કે ચાર કલર મેચિંગ છે પણ એકદમ ડિફરન્ટ કલર મેચિંગ છે, કારણ કે મલ કોટનમાં એકદમ આવી ડિફરન્ટ ડિઝાઇન હોય ને તેમાં આવા મસ્ત કલર છે બધા ડિફરન્ટ ડિફરન્ટ હોય, કારણ કે આ સાડી છે ને પહેરી હોય ને તો એકદમ મસ્ત ન્યૂ લુક, એકદમ ન્યૂ ડિઝાઇન અને એકદમ અલગ અને ડિફરન્ટ વસ્તુ લાગે, કારણ કે કલર છે અલગ મેચિંગના છે અને એની જેવી બોર્ડર હશે ને એવી જ તમને એનું બ્લાઉઝ આવશે અને એવો જ એનો પલ્લુ આવશે, એટલે કેટલો મસ્ત લુક લાગે તમે જોઈ શકો છો. કેટલો સરસ મજાનો હેવી પલ્લુનો લુક છે અને એકદમ મસ્ત ગાળા બોર્ડરનું કોન્સેપ્ટ છે. અને બોર્ડરની વાત કરીએ ને તો મસ્ત પટોળા ડિઝાઇનની બોર્ડરની સાથે જે આપણે વિવિંગવાળી બોર્ડર આવે ને એનું કામ એ મસ્ત ફિનિશિંગવાળું રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરું તો મસ્ત કૂણું ફેબ્રિક છે. તો જે બહેનોને આટલો મસ્ત કોમ્બિનેશનવાળી સાડી ગમી હોય ને આમાંથી જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.